મને કોઈના કોઈ જગ્યાએ મેં પહેલા પણ કીધું છે અને આપના માધ્યમથી પણ કહીશ કે મને કોઈના કોઈ જગ્યાએ અહીંયા રાજકીય જે પણ લોકો છે એની ઇમ્મિચ્યુરિટી દેખાય કારણ કે હું કોઈ રાજકીય વ્યક્તિ નથી એટલે નાગરિક તરીકે આ વસ્તુઓ જોઈ શકું કે ભાઈ પહેલેથી ગોંડલની અંદર જે લોકશાહી ડબ છે એ ક્યારેય જળવાતો નથી હકીકતમાં ત્યાં થવું શું જોઈતું હતું ગોપીબેન કે કોઈ પણ વ્યક્તિ ગોંડલ છે એ કોઈની જાગીરતો છે નહીં ભારત દેશનો જ ભાગ છે પાકિસ્તાનનો કોઈ ભાગ નથી

તો પછી જો હુમલા કરાવો લોકો કારણ કે ત્યાં આગળ જે રીતે થી જાડેજા એ પછી પ્રેસ કોન્ફરન્સ કરી ગણેશ ગોંડલ પોતે આજે રોડ ઉપર ઉતરીને ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા અને જયરાજસિંહ એવું કીધું કે તમે અણવર બનીને ને ના આવો આગામી ચૂંટણીમાં વરરાજા બનીને આવો ધરણા પ્રદર્શન મેં તો પહેલી વાર સાંભળ્યું કે સત્તા પક્ષમાં બેઠેલા લોકો અને એના એમએલએ લેવા ધરણા પ્રદર્શન કરશે તમારે ધરણા પ્રદર્શન કરવા જ હોય તો ઘણા બધા મુદ્દાઓ છે એ બાબતે કરો ધરણા પ્રદર્શન આખા ગુજરાતની અંદર બહુ મોટા મોટા ભ્રષ્ટાચારો થાય છે પણ કેમ કે તમે તમારી ખુરશી બચાવવા માંગો છો એટલે આ બધા સ્ટન્ટ થઈ રહ્યા છે અને આજે મને થોડીક પુખ્ત વયના એ વ્યક્તિ લાગ્યા ગણેશભાઈ કે એક રિપોર્ટરે પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ

ગુંડાગરદી કરવાની જે બાબત છે તો એ બાબતમાં કોઈ ના કોઈ જગ્યાએ આપણને એવું લાગે કે નહીં લોકશાહી નું હનન થાય છે પણ જે રીતે પોલીસ ત્યાં આગળ વર્તન કરી રહી હતી કારણ કે ગાંધીનગર ની અંદર મેં જોયું છે કે જો વિદ્યાર્થીઓ ખાલી

અને હાલ તો ભારત દેશમાં સિસ્ટમ એવી છે રેલી કરવા વાળા હતા એ ખુદ ભારતીય જનતા પાર્ટી માંથી જ છે બીજેપી માંથી જ છે રાઈટ તો એવું તો તમે કહી જ ના શકો કે કોંગ્રેસ નો હાથ હતો ના હોઈ શકે રાઈટ તો એમને ખુદ એ મનોમંથન કરવું પડશે કે તમારે હાઈ કમાન્ડ બાબતે શું વિચારવાનું છે કોઈ ના કોઈ જગ્યા જન આક્રોશ તમારે સહન કરવા પડશે મેહુલભાઈ તમે પોતે આજે ગયા નથી તમે પોતે જશો હવે અહિયાં પેલી વસ્તુ મારું ના જવાનું મુખ્ય કારણ એ છે કે

તમે તમારો જે લોહિયાળ ભૂતકાળ છે એની અરે અમારે કોઈ લેવા દેવા નથી પણ હાલ તમે જે વર્તમાનમાં ના જે લોહિયાળ ખેલ ખેલી રહ્યા છો તમામ સમુદાય સાથે એ બાબતે અમારો વિરોધ છે કે તમે એ બાબતે સુધરી જાવ તો અમારે ભવિષ્યમાં ગોંડલમાં આવવાની જરૂર નથી અને જો તમે નહીં સુધરો તો આનાથી પણ મોટા રેલી અને રેલા એ તમે ભવિષ્યમાં જોશો પણ જે રીતે રાજકુમાર જાટની વાત કરવામાં આવે તો રાજકુમાર જાટના મામલાની અંદર

ગુનો તો ગુનો તો દાખલ કરો કે ભાઈ ગણેશ ગોંડલ છે એ આરોપી છે આપડે ક્યાં કીધું ગુનેગાર છે બરાબર તો એફઆઈઆર થાય પછી સીબીઆઈ તપાસ થાય અહિયાં તો એફઆઈઆર સુધા નથી થતી એટલે લોકશાહી ની મજાક ઉડાડવામાં આવે છે ને જે લોકોને કઈ ખબર નથી પડતી જેમ કે ગોંડલ ની આમ જનતા જેને હકીકતમાં કઈ ખબર નથી કે કઈ પ્રકારના લોહિયાળ ખેલ ખેલવામાં આવે છે અને કઈ બાબતે અમે વિરોધ કરી રહ્યા છીએ અમારે કોઈ એવી લાગણી નથી કે ગોંડલમાં લડવું છે જીતવું છે લાગણી માત્ર ન્યાય તંત્ર ને અને બંધારણને પ્રસ્થાપિત કરવાની છે પણ સવાલ એ છે ને કે એ આખા મુદ્દા ને કારણ કે જયરાજસિંહ હોય ગણેશ ગોંડલ હોય કે પછી અન્ય ગોંડલના લોકો હોય એ લોકો તો એમ જ કહી રહ્યા છે કે આ એક રાજનીતિક મુદ્દો છે અને

અવડું મોટર ગોંડલ છે અઢારે વર્ણના લોકો ત્યાં રહી છે કોઈને પણ ટિકિટ મળે કોઈને પણ જીતે પણ અમારી મુખ્ય માંગણી એ છે કે જેને પણ ટિકિટ મળે ને એ ભારતીય જનતા પાર્ટી આપે આમ આદમી પાર્ટી આપે કોંગ્રેસ આપે એ વ્યક્તિ

એવું નથી લાગતું કે આ ગોંડલ છે કારણ કે જે રીતની આખી ઘટનાક્રમ હતો કે બહારથી જ કાળા વાવટા બતાડવામાં આવ્યા હતા અંદર ગયા પોલીસ પ્રોટેક્શન હોવા છતાં પણ ઘણી બધી ગાડીઓના કાચ તોડવામાં આવ્યા તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ત્યાં ગોંડલની અંદર કાનૂન અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જાય છે કાનૂન અને વ્યવસ્થાની હદ લિમિટેડ થઈ જાય છે પર્ટીક્યુલર લોકો માટે એનો મતલબ એવો છે કે કાનૂન વ્યવસ્થા એ બંધારણ ના દ્રષ્ટિકોણ થી નથી ચાલતો કાનૂન વ્યવસ્થા એ અમુક ચુનિંદા લોકો જે ત્યાં રાજ કરે છે એવું કહી શકાય કારણ કે લોકશાહી મુજબ ના ચાલે તો એને એમ જ કહેવાય કે એ રાજ કરે છે કે ભાઈ એમએલએ છે એમના પુત્ર છે એમના પતિ છે એમના આંગળી ઉપર કઠપુતળી જેમ નાચે છે એમના ડિરેક્શન મુજબ ચાલે છે એ કે એમ થાય છે તો એનો મતલબ જ એવો થાય કે ત્યાં પોલીસ તંત્ર અને કાયદો વ્યવસ્થા જેવું કઈ છે નહીં હમ પણ સાથે રાજકુમાર જાટની હત્યાની વાતને લઈને તમે આ આખા મુવમેન્ટમાં જોડાયા રાજકુમાર જાટનો પરિવાર તો ઘણા દિવસથી માંગ કરી રહ્યો છે કે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન આજે જાટ પરિવારે પણ આ આંદોલનને સમર્થન આપી દીધું છે અને જાટ પરિવાર પણ હવે કહી રહ્યા છે કે એ લોકો પણ રાજસ્થાનમાં ઉપવાસ ઉપર બેસશે જયરાજસિંહ જાડેજાની વિરુદ્ધમાં અને જો ત્યાં નહીં થાય તો ગાંધીનગર સુધી આવશે તમે એમાં સાથે હશો તમે પોતે શું કહી રહ્યા છો એને લઈને એટલે કઈ બાબતે ગોપીબેન રાજસ્થાન માં લગભગ એક દોઢ મહિના થી વિરોધ સતત ચાલે છે સંસદ ભવનની અંદર આ મુદ્દો ગુંજી ચુક્યો એફઆઈઆર દાખલ થશે તો એ માત્ર ને માત્ર ન્યાય વ્યવસ્થા થી થશે તો જો ગુજરાત હાઈકોર્ટ માંથી પણ કદાચ અમને જાકારો મળશે તો સુપ્રીમ સુધી જઈશું જઈશું એમાં જે કઈ સાત સહકાર ની જરૂર હશે આપીશું અને ગુનો દાખલ કરાવીશું

લોકો છે પરંતુ સમર્થન પણ નથી કરવું અને વિરોધ પણ નથી કરવો તો સિમ્પલ એક ઓપ્શન તમારી પાસે મળે છે એ છે ફોન સ્વિચ ઓફ કર દો અને પોતાના કામે લાગી જાવ એટલે એમણે એ જ સ્ટન્ટ અપનાવ્યું હશે કે ફોન સ્વિચ ઓફ કરી દીધો છે બિલકુલ મેહુલભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખુબ ખૂબ આભાર ધન્યવાદ તો વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ થી લખીને જણાવજો અને અમારી ચેનલ ને બે ન્યુઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં આભાર